તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને ખબર છે કે હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈના વિવાદના મિત્રો. અને મિત્રો, કીર્તિબેન પટેલ લાઈવ આવીને ઇન્સ્ટાગ્રામમાં દરરોજના નવા નવા ખુલાસા કરી રહી છે મિત્રો. અને બીજી બાજુ ખજૂરભાઈ રાત્રે ગરીબ લોકોની સેવા કરી રહી છે અને ઘર બનાવી રહ્યા છે મિત્રો. કીર્તિબેન પટેલ રાત્રે લાઈવ આવીને ઇન્સ્ટાગ્રામમાં રોજ નવા નવા ખુલાસા કરે છે અને બીજી બાજુ ખજૂરભાઈ રાત્રે ગરીબ લોકોના ઘર બનાવી રહ્યા છે મિત્રો. આટલો જ ફરક છે, ખજૂરભાઈ તેમનું કામ કરે છે. અને મિત્રો, સોશિયલ મીડિયા પર ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે વિવાદના કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈના મિત્રો. અને મિત્રો, વાત કરું તો જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને આ વિડીયોને પણ આગળ શેર કરી દેજો.
અને મિત્રો, ઘણા બધા લોકો એવા છે જે કીર્તિબેન પટેલને સપોર્ટ કરે છે અને ઘણા બધા લોકો એવા છે જે ખજૂરભાઈને સપોર્ટ કરે છે. તો મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો? કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને ખજૂરભાઈ ગરીબ લોકોની ખૂબ જ સેવા કરે છે અને જેમને રહેવા માટે ઘર નથી એવા લોકોને ખજૂરભાઈ ઘર બનાવી આપે છે, એટલે તેમને લોકો ભગવાન માને છે મિત્રો.
અને મિત્રો, આ વિવાદ પણ દિવસે ને દિવસે વધતો જાય છે અને કીર્તિબેન પટેલ પણ દરરોજના નવા નવા ખુલાસા કરે છે.
તો મિત્રો, તમને શું લાગે છે, આ વિવાદનો અંત ક્યારે આવશે?
અને મિત્રો, સોશિયલ મીડિયામાં દરરોજના નવા નવા વિડીયો ખજૂરભાઈ અને કીર્તિબેન પટેલના વાયરલ થાય છે. અને ખજૂરભાઈને ઘણા બધા લોકો એવા છે જે વિડીયો બનાવી બનાવીને સપોર્ટ કરી રહ્યા છે, કારણ કે મિત્રો, ગરીબ લોકોને ખજૂરભાઈ ખૂબ જ મદદ કરે છે મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. તો મળીએ આપણે નવા વિડીયોમાં. તો મિત્રો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો, તમે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને વિડીયોને આગળ શેર કરી દેજો.